Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ચણાદાળ નમકીન બનાવીશું, તે પણ તેલ વિના. ફક્ત 8 મિનિટમાં બની જશે. ખૂબ જ સરળ રીત છે અને એકવાર આ રીતે બનાવ્યા પછી વારંવાર આ રીતે જ બનાવવાનું પસંદ કરશો. તેલમાં તળ્યા વિના આટલી પરફેક્ટ નમકીન તમે ક્યારેય નહીં બનાવી હશે, મારી ગેરંટી છે. તેના અવાજથી જ તમને ખ્યાલ આવી જશે કે આપણી ચણાદાળ નમકીન છે એ કેટલી પરફેક્ટ બનીને રેડી થઈ છે. તો ચાલો, બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે ચણાદાળ નમકીન બનાવીશું. કોઈપણ પ્રકારની ઝંઝટ વગર એકદમ ઝડપથી બની જાય છે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આ નમકીન બનાવવા માટે અહીંયા આપણે ચણા દાળ લેશું. ચણા દાળને આપણે પલાળવાની છે. તો 1 કપ જેટલી ચણા દાળ લીધેલી છે અને આ ચણા દાળને હવે આપણે પલાળી દઈશું. ચણા દાળ ડૂબે તેટલું પાણી તેમાં એડ કરશું. તો આ રીતે આપણે ચણા દાળને 4થી 5 કલાક માટે રહેવા દેશું અને ઓવરનાઇટ માટે પણ તમે રાખી શકો છો. તો તેને ઢાંકીને આપણે 4થી 5 કલાક રાખી દેશું. 4થી 5 કલાક પછી તમે જોઈ શકો છો, ચણા દાળ આપણી સરસ પલળી ગઈ છે અને ફૂલી ગઈ છે અને દાણા છે એ મોટા થઈ ગયા છે. જો ચણા દાળ સરસ પલળેલી હશે તો ચણાદાળ નમકીન પણ સરસ બનશે. આ રીતે દાણો છે એ એકદમ મોટો થઈ જશે તે રીતે આપણે ચણા દાળને પલાળવાની છે અને 2 વખત પાણીથી ધોઈ લેશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને તેને આપણે બોઇલ કરીશું. તેના માટે અહીંયા આપણે એક વાસણમાં અડધા ગ્લાસ જેટલું પાણી લેશું અને પલાળેલી ચણા દાળ તેમાં એડ કરશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ફક્ત 2 મિનિટ જ આ ચણા દાળને બાફવાની છે. વધારે ઓવરકુક ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે તેમાં મીઠું એડ કરશું, એટલે આ રીતે મીઠું એડ કરવાથી મીઠું છે એ દાળમાં લાગી જશે અને તેનો ટેસ્ટ છે એ 4 ગણો વધી જાય છે. ચમચીથી હલાવી લેશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને એક ઉભારો આવે ત્યાં સુધી આપણે બોઇલ કરશું. તો આ રીતે આપણે ચમચીથી તેને હલાવી લેશું અને જ્યાં સુધી એક ઉભારો ન આવે ત્યાં સુધી આપણે તેને ચેક કરતા રહેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે હલાવશો અને પછી ચેક કરશો તો તમને દેખાશે કે પાણીમાં આ રીતના ફીણ થાય છે. બસ આ રીતે એક ઉભારો આવે અને આ રીતે ફીણ થવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે તમે ચેક પણ કરી શકો છો, દાણાને એકદમ આપણે પકાવવાનો નથી, બસ નખ મારીએ અને દાણો તૂટે એટલે આપણી ચણાદાળ બફાઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને રૂમ ટેમ્પરેચર ઉપર તેને આવવા દેશું. તેના માટે અહીંયા આપણે ભાતિયું લેશું, તેની નીચે આપણે એક વાટકો રાખી દઈશું અને કાણાવાળા વાસણમાં આ ચણાદાળ કાઢી લેશું અને તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું. ચણાદાળ એકદમ ઠંડી થઈ જાય એટલે આપણે કોટનના કપડાથી તેને લૂછી લેશું. ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ પણ ખૂબ જ સહેલી છે, ઝડપથી થઈ જાય છે અને આ રીતે એકવાર બનાવ્યા પછી તમને આ રીતે જ ચણાદાળ નમકીન બનાવવાનું મન થશે. તો હવે આપણે ચણાદાળને કોટનના કપડામાં લઈ લેશું અને કોટનના કપડાથી સારી રીતે લૂછી લેશું, એકદમ પાણી ન રહી તે રીતે તેને કોરી કરી લેશું. તમારી પાસે સમય વધારે હોય તો પંખા નીચે પણ 5થી 7 મિનિટ રાખી શકો છો અને સમય ઓછો હોય તો બસ આ રીતે કોટનના કપડાથી તમારે લૂછી લેવાની. ઇન્સ્ટન્ટ ચણાદાળ બનાવવી હોય તો કોટનના કપડાથી લૂછી અને હવે તમે જોઈ શકો છો હાથમાં બિલકુલ પાણી આવતું નથી. તો હવે આપણે આ ચણાદાળને સરસ કોરી કરી લીધી છે, તો આપણે તેને પ્લેટમાં લઈ લેશું. આ રીતે પ્લેટમાં લીધા પછી હવે આપણે આગળની પ્રોસેસ કરશું. તેના માટે હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને ગેસની ફ્લેમ ચાલુ કરી એક નોનસ્ટિક પેન લેશું અને નોનસ્ટિક પેનમાં આ ચણાદાળ એડ કરી દેશું. હવે કંઈ પણ વસ્તુ એડ કર્યા વગર આપણે તેને સ્પેચ્યુલા અથવા તવેથાથી તેને સતત આ રીતે હલાવશું. લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને હલાવશું એટલે દાળમાં રહેલું મોઇશ્ચર પણ ઉડી જશે અને આપણી નમકીન છે એ એકદમ ક્રિસ્પી થવા લાગશે. હવે ફ્રેન્ડ્સ, તમારા મનમાં એવું થતું હશે કે આ રીતે બનાવેલી નમકીન થોડી માર્કેટ જેવી લાગે, પણ ફ્રેન્ડ્સ, જો તમારે પરફેક્ટ માર્કેટ જેવી ચણા નમકીન દાળ બનાવવી હોય તો તમારે આ નમકીનને આ રીતે નોનસ્ટિક કઢાઈમાં 2થી 3 મિનિટ શેકી લેવાની, એટલે થોડીક ક્રિસ્પી થઈ જશે. અને આ નમકીનને આપણે તેલ વિના બનાવી રહ્યા છે અને માર્કેટનો સ્વાદ પણ આપવો છે. તો અહીંયા આપણે શું કરશું? તો અહીંયા આપણે કંઈ નહીં, ફક્ત અડધી ચમચી જેટલું અહીંયા આપણે ઘી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ઘી એડ કરી અને આ ચણા દાળને શેકી લેશું. આ રીતે શેકવાથી એકદમ ટેસ્ટમાં બેસ્ટ અને એકદમ માર્કેટ જેવો જ સ્વાદ આવશે. અને ફ્રેન્ડ્સ, મારી ગેરંટી છે કે તમને ખ્યાલ પણ નહીં આવશે કે આ ચણા દાળને આપણે તળ્યા વિના આ રીતે બનાવેલી છે. તો એકદમ સરસ નમકીન આ રીતે બનાવીને તમે સ્ટોર કરી શકો છો. એકદમ હેલ્ધી બનશે, બિલકુલ તેલ વિના. આ રીતે તમે ચણા દાળ નમકીન બનાવી શકો છો. હવે બસ તેમાં આપણે થોડુંક લાલ મરચું પાવડર અને ચપટી હળદર એડ કરી દઈશું અને ફરીથી તેને 2 મિનિટ માટે શેકી લેશું. ટોટલ 8 મિનિટ લાગે છે આ રીતે શેકતા, એટલે એકદમ ક્રિસ્પી ચણાદાળ બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, છે ને ખૂબ જ બેસ્ટ ઉપાય ચણાદાળ નમકીન બનાવવાનો. અને ફ્રેન્ડ્સ, મારી ગેરંટી છે કે એકવાર આ રીતે તમે બનાવશો પછી વારંવાર આ રીતે જ બનાવશો. માર્કેટ કરતાં સસ્તી અને ચોખ્ખી આ રીતે ચણાદાળ તમે તેલ વિનાની બનાવી શકો છો. તેને સ્ટોર પણ કરી શકો છો, પિકનિકમાં પણ લઈ જઈ શકો છો, વેકેશનમાં બાળકોને ખવડાવી શકો છો. અને અત્યારે આઈપીએલ મેચ ચાલે છે, તો મેચ જોતાં જોતાં પણ તમે આ ચણાદાળ નમકીનને એન્જોય કરી શકો છો. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને રેડી કરેલી આ ચણાદાળ નમકીનને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં બેસ્ટ એવી ચણાદાળ નમકીન રેડી છે, હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્રો અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.